આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સમાચાર દર્પણનો આજનો અંક લઈને આવ્યા છીએ હું અશરફ નથવાણી.
અને હું પરેશ મારું.
સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભુજ ખાતેથી આજે ત્રેપન હજાર કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. જાહેર સભાને સંબોધતા પ્રધાનમંત્રીએ ઓપરેશન સિંદૂરની સફળતાની વાત કરી. ત્રેવીસ મેના વિશ્વ કાચબા દિવસની કરાઈ ઉજવણી. ઓપરેશન સિંદૂરના સમર્થનમાં અને સેનાના શૌર્યને બિરદાવવા માટે ભુજના માધાપરમાં તિરંગા યાત્રા યોજાઈ. આરટીઈ હેઠળ ખાનગી શાળામાં પ્રવેશનો બીજો રાઉન્ડ જાહેર થયો. કચ્છમાં બસો આઠ બાળકને પ્રવેશની પ્રક્રિયા હાથ ધરાઈ. અને પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાનો કચ્છમાં મળી રહ્યો છે બહોળો પ્રતિસાદ. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવ્યા છે. ભુજ ખાતે પધારેલા પ્રધાનમંત્રીએ બપોરે હિલ ગાર્ડનથી સભા મંડપ સુધી ભવ્ય રોડ શો યોજ્યો હતો. રોડ શો દરમિયાન મોટી સંખ્યામાં લોકોએ પ્રધાનમંત્રીને આવકાર્યા હતા. મિર્જાપર રોડ ખાતે જાહેર સભાના સ્થળેથી પ્રધાનમંત્રીએ ત્રેપન હજાર કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કર્યું. પ્રધાનમંત્રી મોદીએ ઓપરેશન સિંદૂર અંગે વાત કરતા કહ્યું કે પાકિસ્તાને આતંકવાદ વિરુદ્ધ કાંઈ ન કર્યું ત્યારે મેં દેશની સેનાને ખુલ્લી છૂટ આપી. ભારતના ટાર્ગેટ પર આતંકવાદીઓના હેડક્વાર્ટર હતા. સેંકડો કિલોમીટર અંદર જઈને ભારતીય સેનાએ હુમલો કરીને પાછી આવી ગઈ.
साथियों, हमारी नीति आतंकवाद के खिलाफ जीरो टॉलरेंस की है। ऑपरेशन सिंदूर ने इस नीति को और स्पष्ट कर दिया है। जो भी भारतीयों का खून बहाने की कोशिश करेगा उसको उसकी भाषा में ही जवाब दिया जाएगा। भारत पर आंख उठाने वाले किसी भी कीमत पर बख्शे नहीं जाएंगे। साथियों, ऑपरेशन सिंदूर मानवता की रक्षा और आतंकवाद के अंत का मिशन है। बाईस मई के बाद मैंने कभी छुपाया नहीं, सीना तान कर बिहार की जनसभा में मैंने घोषणा की थी, मैं आतंकवाद के ठिकानों को मिट्टी में मिला दूंगा। पंद्रह दिन तक हमने इंतजार किया, फिर पाकिस्तान आतंकवाद के खिलाफ कोई कदम उठाएगा, लेकिन शायद आतंकवाद ही उनकी रोजी रोटी है। जब उन्होंने कुछ नहीं किया तो फिर मैंने देश की सेना को छुट्टी खुल खुली छूट दे दी। भारत के टारगेट पर आतंकवादियों के हेडक्वार्टर थे। सैकड़ों किलोमीटर अंदर जाकर के अगल बगल में किसी का भी नुकसान हुए बिना सीधी चोट करके आ गए, सटीक वार किया। ये दिखाता है कि हमारी सेना कितनी सक्षम और कितनी अनुशासित है। हमने दुनिया को दिखाया कि हम आतंकवाद के अड्डों को, उनके ठिकानों को यहां बैठे बैठे मिट्टी में मिला सकते हैं।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કચ્છની વિશેષતા અંગે જણાવતા કહ્યું કે કચ્છમાં ઇતિહાસ પણ છે, સંસ્કૃતિ પણ છે અને પ્રકૃતિ પણ છે. તેમણે કચ્છના પ્રવાસન ક્ષેત્રના વિકાસ અંગે વાત કરી.
कच्छ में इतिहास भी है, संस्कृति भी है और प्रकृति भी है। मुझे खुशी है कि कच्छ का रणोत्सव दिनों दिन नई बुलंदी की तरफ बढ़ रहा है। ये जो स्मृति वन हमारे भुज में बना है, इसको यूनेस्को ने दुनिया का सबसे खूबसूरत संग्रहालय माना है। आने वाले समय में यहां के पर्यटन में और विस्तार होगा। धोरडो गांव दुनिया के बेस्ट टूरिज्म विलेज में से एक है। है क्या धोरडो वाले आज यहां? जरा तिरंगा फहराइए। मांडवी का सी बीच भी पर्यटकों के लिए आकर्षण का केंद्र बन रहा है। और मैं तो भूपेंद्र भाई को रिक्वेस्ट करता हूं, कच्छ के सारे नेता यहां बैठे हैं, जब हमारा रणोत्सव चलता हो, क्या उसी समय हम कच्छ के बीच पर बीच कंपटीशन खेलों की, क्योंकि आजकल बीच गेम्स बहुत पॉपुलर हो रहे हैं। अभी कुछ समय पहले दीव में नेशनल कंपटीशन हुआ, हजारों बच्चे खेलने के लिए आते हैं, बीच की बालू में खेलना होता है। मैं चाहूंगा कि अब रेगुलरली जब रणोत्सव चलता हो, उसी समय हमारे मांडवी के बीच पर देश भर के लोग आए, खेले और बीच उत्सव, यानी एक प्रकार से कच्छ टूरिज्म के अंदर नई नई ऊंचाइयों को प्राप्त करता चले। आपको जो भी मदद चाहिए, मैं तो मौजूद ही हूं हमेशा। साथियों, અમદાવાદ અને ભુજની વચ્ચે નમો ભારત રેપિડ રેલ આણે પણ ટુરિઝમને મોટી તાકાત આપી છે.
દર વર્ષે ત્રેવીસ મેને વિશ્વ કાચબા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દરિયા અને જમીન પર રહેતા કાચબા વિશે જાગૃતિ ફેલાવવા અને તેમની પ્રજાતિઓની રક્ષા માટે વિશ્વ કાચબા દિવસની ઉજવણી કરવામાં આવે છે. કાચબાની વિશ્વમાં જોવા મળતી કુલ સાત પ્રજાતિઓ પૈકી ભારતના દરિયામાં કુલ પાંચ પ્રજાતિ જોવા મળે છે, તેમજ ગુજરાતના દરિયામાં ચાર પ્રજાતિ જોવા મળે છે. કચ્છના માંડવી તાલુકાના બાડા ગામના દરિયાઈ વિસ્તારમાં ઓલિવ રિડલી સી ટર્ટલ મોટી સંખ્યામાં જોવા મળે છે. વિશ્વ કાચબા દિવસની ઉજવણી અંગે પશ્ચિમ કચ્છ જિલ્લા નાયબ વન સંરક્ષક યુવરાજસિંહ ઝાલાએ આ મુજબ જણાવ્યું હતું.
ત્રેવીસ મેના રોજ વિશ્વ ટર્ટલ દિવસ એટલે કે વિશ્વ કાચબા દિવસ. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લો એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં સૌથી લાંબો દરિયાકાંઠા ધરાવતો વિસ્તાર છે. કચ્છનો દરિયાકાંઠો તેની જૈવ વિવિધતાના કારણે એ ખૂબ જ સમૃદ્ધિ ધરાવે છે અને એમાં પણ યશ કલગી સમાન જે કચ્છના દરિયા કિનારે જોવા મળતા દરિયાઈ કાચબાઓ, જે તેના પ્રજનન માટે એટલે કે નેસ્ટિંગ માટે કચ્છના દરિયા કિનારાના વિવિધ ભાગોનો ઉપયોગ કરતા હોય છે. તો આજના દિવસે કચ્છ અને તેની સાથે સંકળાયેલા કાચબા વિશે લોકો જાણે અને તેના કન્ઝર્વેશન અને તેના ભવિષ્યમાં તેની સંખ્યાઓ પણ વધે એ માટેના વન વિભાગના વિવિધ પ્રયાસો છે તે પણ લોકો જાણે તે માટે અમારા દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. કચ્છના દરિયા કિનારે જ્યારે કાચબાઓ ઈંડા મૂકવા માટે આવે ત્યારે એ ઈંડાના કાચબાના માળાને લોકેટ કરીને વન વિભાગના સ્ટાફ દ્વારા તેને સંરક્ષણ આપવામાં આવતું હોય છે અને જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે આર્ટિફિશિયલ હેચરીમાં પણ એના ઈંડાને ટ્રાન્સફર કરીને જ્યારે બચ્ચામાં પરિવર્તિત થાય ત્યારે તેને ફરીથી દરિયા કિનારા ઉપર છોડવામાં આવી રહ્યા હોય છે. ચાલુ વર્ષની પણ વાત કરીએ તો આ વર્ષે પણ સોથી વધારે કાચબાના બચ્ચાઓને સુરક્ષિત રીતે ઈંડામાંથી બહાર કાઢીને એને દરિયામાં રિલીઝ કરાવવા માટે વન વિભાગ સતત વોચ રાખીને એક સફળતાપૂર્વકનું કાર્ય કરેલું છે.
ઓપરેશન સિંદૂરના સમર્થનમાં અને સેનાના શૌર્યને બિરદાવવા માટે સમગ્ર દેશની સાથે કચ્છમાં પણ વિવિધ સ્થળોએ તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. ભુજ તાલુકાના માધાપર ખાતે પણ ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં બહેનો હાથમાં તિરંગો લઈ અને દેશના શૂરવીરોની જય જયકાર બોલાવી હતી.
હું પારુલબેન રમેશ કારા, પૂર્વ કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ અને હાલ માધાપર સીટ પરથી જિલ્લા પંચાયત સદસ્ય છું. આપણા દેશના મજબૂત નેતૃત્વ એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જે રીતે ઓપરેશન સિંદૂરને સફળતા મળી, જેનો ખૂબ મોટો સહયોગ છે, એવા આપણા દેશની સુરક્ષા કરતા જવાનોના માન સન્માન અને એમનો હોંસલો વધારવા માટે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. માધાપરના વીરાંગના સ્મારકથી આ યાત્રા શરૂ થઈ અને ગાયત્રી મંદિર થઈ અને ગાંધીજીના સર્કલ પાસે આ યાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ જે તિરંગા યાત્રાનું જે પ્રસ્થાન છે તે ભારત પાકિસ્તાનના ઓગણીસો એકોતેરના યુદ્ધમાં જે વીરાંગનાઓએ પોતાનું શૌર્ય અને સાહસ બતાવ્યું હતું, એવી વીરાંગનાઓના હસ્તે તેમજ અગ્રણી શ્રી વેલજીભાઈ ભુડિયાના હસ્તે આ યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક ભાઈઓ અને બહેનો જોડાયા હતા. યાત્રાના રૂટ દરમિયાન જૈન સેવા મંડળ દ્વારા ગ્લુકોઝનું પાણી પીવરાવવામાં આવ્યું હતું, તેમજ લોહાણા સમાજના અગ્રણીઓ દ્વારા, ભાઈઓ દ્વારા યાત્રા પર પુષ્પવૃષ્ટિ કરવામાં આવી હતી.
આરટીઈ હેઠળ ખાનગી શાળામાં પ્રવેશનો બીજો રાઉન્ડ જાહેર થયો છે, જેમાં બસો આઠ બાળકને પ્રવેશની જાણ મેસેજ દ્વારા વાલીને કરવામાં આવી છે. વાલીઓએ સંબંધિત પોર્ટલમાંથી એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શાળામાં અઠ્યાવીસ મે સુધી પ્રવેશ મેળવી લેવાનો રહેશે તેવું નોડલ ઓફિસર નિલેશ ગોર દ્વારા જણાવાયું છે.
આપણે ગુજરાત સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા જે દર વર્ષે નબળા અને વંચિત જૂથના બાળકોને આરટીઈ હેઠળ જે પ્રવેશ આપવામાં આવે છે, એમાં પ્રથમ રાઉન્ડમાં ચોવીસો ને સડતાલીસ આપણે કચ્છ જિલ્લામાં ફાળવવામાં આવેલ. હવે પ્રથમ રાઉન્ડમાં ખાલી રહેલી જગ્યાઓ અને જે જનરલ જગ્યાઓ ખાલી હતી એના પર બીજા રાઉન્ડમાં બસો ને આઠ વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવેલ છે. તો મારે આપના માધ્યમ દ્વારા વાલીઓને એટલી અપીલ કરવાની કે આપને મેસેજ એમના વાલીના નંબર પર આવ્યો છે, તો એ મેસેજ પ્રમાણે આરટીઈ પોર્ટલ પર જઈ અને એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવાનું રહેશે. એમાં પોતાના એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખશે તો એડમિટ કાર્ડ ડાઉનલોડ થઈ શકશે અને એડમિટ કાર્ડ લઈ અને વાલીએ જે શાળા મળી છે એ શાળામાં એમને પ્રવેશ મેળવવા માટે બધા તમામ આધારો જે છે અસલ એ લઈને શાળામાં જવાનું રહેશે. અને ખાસ ધ્યાન એ રાખવાનું છે કે અઠ્યાવીસ પાંચ એની લાસ્ટ ડેટ છે. તો મારે આપના માધ્યમથી વિનંતી વાલીઓને એ કરવાની છે કે અઠ્યાવીસ પાંચ સુધી આધારો લઈને પ્રવેશ મેળવી લે, અન્યથા એ પ્રવેશથી વંચિત રહેશે. અને જેમને પ્રવેશ નથી મળ્યો એના માટે હજી ત્રીજા રાઉન્ડની શક્યતા છે. તો એ વાલીઓ પોર્ટલ પર એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી અરજીની સ્થિતિમાં એ જોઈ શકશે. અને છતાં પણ કંઈ વાલીને મુશ્કેલી હોય કે શાળાને મુશ્કેલી હોય તો આપણી હેલ્પલાઇન ચોરાણું બસો એકસઠ અને સત્યાવીસ બ્યાસી એ નંબર પર વાલી આપણો સંપર્ક કરી શકે છે.
સૌર ઉર્જાના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવેલી મહત્વાકાંક્ષી પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી અને આવકનો સ્ત્રોત ઊભું કરી શકાય છે. દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી દ્વારા એક કરોડ ઘરોને સુવિધા પૂરી પાડતી આ યોજનાનો સરળતાથી લાભ લઈ શકાય છે. કેન્દ્ર સરકાર આ યોજનામાં મોટી સબસિડી આપી રહી છે, જે ઘરની છત પર સોલાર પેનલ લગાવીને મફત વીજળી મેળવવાની અને વધારાની વીજળી વેચીને પૈસા કમાવાની સુવિધા પૂરી પાડે છે. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાનો કચ્છમાં પણ બહોળા પ્રમાણમાં લોકો લાભ લે તેવી અપીલ ભુજ પીજીવીસીએલના અધિકારી જે એમ કાપડિયાએ કરી છે.
અત્યારે સોલારમાં પીએમ સૂર્યઘર યોજના ચાલુ છે. એમાં અત્યાર સુધીમાં અમારા ભુજ વિભાગીય કચેરીમાં ચાર હજાર ત્રણસો ને ત્રાણું અરજીઓ થઈ ગયેલી છે અને એમાંથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠના આપણે સિસ્ટમો ઇન્સ્ટોલ થઈ ગઈ છે. આ પીએમ સૂર્યઘર યોજના અત્યારે સારામાં સારી એક યોજના છે, જેમાં હાલમાં સબસિડી પણ ગવર્મેન્ટની સારામાં સારી ઇઠ્યોતેર હજાર સુધીની સબસિડી મળે છે ને એનો એક સારો અત્યારે ગ્રાહકોમાં પણ પ્રતિભાવ મળી રહ્યો છે. ઘણા ગ્રાહકો સિસ્ટમ સામેથી લગાડી રહ્યા છે ને હજુ આનો વધારેમાં વધારે લોકો લાભ લે એવી અમારી આશા છે. સાથે સાથે હાલમાં ભુજમાં સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી પણ ચાલુ છે. હાલમાં અમે ટોટલ નવ હજાર ત્રણસો એક સ્માર્ટ મીટર ટોટલ અલગ અલગ ગવર્મેન્ટ ઓફિસીસ, જેમાં કલેક્ટર ઓફિસ, આપણી કોર્ટ, જીવીસીએલની ઓફિસીસ, એમાં બધી ગવર્મેન્ટ ઓફિસમાં ભુજમાં લગાડી દીધા છે. તેમજ ગવર્મેન્ટ ક્વાર્ટર્સ કે જેમાં જજીસ બંગલોઝ આવે છે, કલેક્ટર ઓફિસના કર્મચારીઓના ક્વાર્ટર્સ આવે છે, છત્રીસ ક્વાર્ટર પોલીસ લાઇન છે, એ વગેરે બધી ગવર્મેન્ટ કચેરીઓમાં પણ સ્માર્ટ મીટર લગાડી દીધા છે અને તથા ગ્રાહકોમાં પણ લગાડવાની કામગીરી ચાલુમાં છે.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે નવા અંક સાથે. સંકલન રજૂઆત અશરફ નથવાણી અને પરેશ મારુ.